અને મોટું અત્યારે હિસાબ કરે છે બધું કે આજ કેટલી આવક આવી, આજુ કે કેટલા આવ્યા.
ઘણા નહીં આયા. રામ રામ બધાને, કેમ છો બધા? બધા મજામાં જ હશો. તો આજે તમને ખબર છે કે આજે રક્ષાબંધન છે, તો આજે જવાનું છે આપણે પિયર મારા ભાઈને રાખડી બાંધવા માટે. હવે કમ્પ્લીટ આવી.
તો આજે આપણે જવાનું છે પાયલના પિયર અને મારા સાસરે. એનું સાસરી મૂકીને આજ મારે મારા સાસરે જવું પડશે. અને ખબર નહીં હવે અહીંયા ઘણા રહે કેટલો ટાઈમ કાઢશે. મને એકચ્યુઅલી રહ્યું ને મજા નહીં આવતી અમુક ટાઈમ, શું ગરમી લાગે ને એવું બધું બહુ થાય.
તમે પાછા એસી રો ખરા ને?
અને મારી ભોલી રહી કે ના રહી કે શું નક્કી,
હા, ભોલી મારે ભોલી રહે જ ને, હોય જ ને.
એવું કંઈ ના હોય. ભોલીને મારે લ્યો, ભોલી ચાલે, ભોલીનો જન્મ એસીમાં થયો હતો.
તે ત્યાં તમારે એસી હે?
તો એમ કે આ કરતો ઠંડક રહે અહીંયા ગામડામાં તો તારે તાપ કેવો હોય.
ગામડામાં અસલ ઠંડક હોય, એ મસ્ત ઝાડવા જેવા હોય. આ છે ઝાડવું દેખાતું નહીં.
દેખાડું રે એટલે ઝાડવા દેખાડું? ના ના, ઝાડવા દેખાડું. ઝાડવા કેટલા હે ખબર હે તને? આ બાજુ રહેજો, કેટલાય ઝાડવા હે આ બાજુ. આને એવું હોય કે અમારા ગામડામાં જ ઝાડવા હોય.
ગામડામાં ઘણા હોય,
એ ગામડામાં ઝાડવા નહીં, નકરા બાવરિયા હોય.
કશું નહીં. બાવરિયા નકરા ના હોય ને. બાવરિયા તમારે અહીં આવી જાવ ગામ બારા.
ચાગણ તો ગામ બારા હોય, ગામમાં ના હોય.
તો અમારા ગામમાં નહીં, ગામ બાર.
ઈ રહ્યા
આ શું કે આ બાવરિયા જ ભાઈ.
નથી બાવરિયા.
ના ના, એ દેખાડો ને,
તો અત્યારના બૈરા રે આપણા નહીં પોકવા દે, આવું કંઈક છે આપણા જીવનમાં.
મારે ભૂલી દેખાડો.
તો હવે ચલો જઈએ અમારા સાસરીએ. તો ભોલી તો અત્યારે હુઈ જઈએ જો. તો ચાંદની તો રમતી હતી અને બૂટ બૂટ પહેર લીધા હાથ તો એને.
મસ્ત.
કોણ બૂટ કોણ લાવ્યું?
મામાને ઘરે જવાનું.
બૂટ કોણ લાવ્યું હતું?
એ નાની લાયા.
એના નાની કાલ આવ્યા હતા ને તો બૂટ લાવ્યા હતા. તો બધાને હેપી રક્ષાબંધન. આપણે હવે જઈએ. મોટા ભાઈને કંઈક લાયા. શું લાયા? 10 રૂપિયાનું બોક્સ. અત્યારે અત્યારનો જમાનો કેવો આવે જુઓ ખાલી. કેટલા લાવ્યો?
<laughs>
60 રૂપિયાના 6 આવે.
શું લાયો? ચોકલેટ.
નહીં પોકવા દો તમે.
તમે જીવ્યા હોય ને તો તમને 10 વાળું નજર આવે.
હા ભલે અમે ગરીબી જીવ્યા છે ને એટલે આરે આપણાના ઘડીથી મેણા માર માર કરશે. એ ચિરાગ, તું શું ખાય રો? હા ચિરાગ, શું લાવ્યો મમ? એટલે હોય ને તો ચલો હવે બહુ મોડું થયું, નીકળી આપણે.
બસ હેડો હવે.
તો ફાઇનલી આપણે સાસરિયામાં પહોંચી ગયા છીએ, એટલે કે સાસરિયામાં નાયકા. હું નાયકા પહોંચી ગયો છું. મોટુંને બંને અને મોટું જઈ છે રાખડી બાંધવા. તો 12-1 વાગે પહોંચે ને 12-1 વાગે તો રોટલા ખાધા અને હવે રાખડી બાંધવા જઈ છે, કારણ કે 1-1:30 વાગે પછીનું મુહૂર્ત હતું એવું બધું કહેતા હતા. તો આપણે તો પહેલાં જ બંધાઈ દઈએ, આપણને એવું કંઈ હતું નહીં. જો મુહૂર્તનું આપણને એવું કંઈ નહોતું, પણ મોટું એમને હતું એટલે કે મુહૂર્ત 1:30-2 વાગે, એટલે કે આપણે 1:30-2 વાગે જ રાખડી બાંધશું. એટલે એના ભાઈને રાખડી બાંધવા 1:30-2 વાગે જઈએ. અને હું આવી ગયો છું ધાબા ઉપર, કારણ કે જમીનને તો ધાબા ઉપર જ મોકલી દેવામાં આવે, તમને ખબર જ છે. તો હવે જોઈએ કેટલા વાગે આવે એ રાખડી બાંધીને, પછી તમને બતાવું.
2 hours later.
તો ફાઇનલી આપણે સાસરિયામાં જઈને આવતા રહ્યા છીએ.
અને મોટું અત્યારે હિસાબ કરે છે બધું કે આજ કેટલી આવક આવી, આજુ કે કેટલા આવ્યા.
ઘણા નહીં આયા.
તો આ તો ગણતરી બહુ મોટી ચાલુ છે.
ના હો, આયા હે.
ચારની ગણ ગણ કરે છે, પછી તો વળી માનો રે.
ચાંદી ગણો.
આ તો મેં બ્લોગ અભિયાન ચાલુ કર્યો એટલે તું નહીં પોકવા દે મને.
હા,
ચારની મને પૂછે છે કે 50 રૂપિયા મારા ચાંજ્યા, 50 રૂપિયા મારા ચાંજ્યા, એટલે તારા 50 મેં લીધા છે.
એ તમે લઈ લીધા
તો પાછી તો મને કસમ ખોરાક તમે લીધા હતા, તમે લીધા હતા. 50 રૂપિયા તારા લીધા હશે?
હોય ને? હા, લીધા જ ને,
મેં નથી લીધા બાપા, મારા વપરી ગયા છે.
તમે જ લીધા.
એટલે એમ કે
ના રે, તમે જ લીધા.
તું હરખા ગોત પડ્યા જશે.
કશું નહીં, મેં તમને ગણાયા નહીં આયા ઈ તો હે નહીં એટલે.
હે નહીં તે મેં લીધા.
હા ને બીજું કોણ લેતો?
આના 50 રૂપિયામાં મારી પર વિશ્વાસ નહીં, એટલે હવે આમાં તો શું સમજવું? મને એવું થાય કે ચેક જતો રહું, હું ઢાંકણીમાં પાણી લઈ લઉં, ના હોય તો મારા ખાલી લઈ લઉં એમ, બીજું કંઈ નહીં.
પાણી લઈને શું કરો?
બીજું શું કરવાનું હોય? તો મારી દીકરી પણ આ તો હુઈ ગઈ હે, એ થાકી ગઈ હે તો ભાઈ. વર્તા અમે આવ્યા ને તે રો રો કરી દીધી નહીં.
જાતા હારી હુઈ ને.
જાતા મસ્ત હુઈ, પણ વર્તા મામાને ઘરે મૂકીને આવવાનું હતું બધું, એને મામાને ઘરે આવવું નહોતું એટલે રો રો કરતી હતી.
હા, એને રહેવું તું એટલે
એને રહેવું હતું તો રહેવાય ને, મેં ના પાડી હતી.
તો કહેવાય નહીં. હો તો અમે ઘરે ને ઠેલો ભરલો જ નહીં હકા.
ચમ કરે?
તો રહેવાનું હોય ઠેલો ના ભરવો પડે.
એમાં શું નથી ભરવાનું?
તો મારે ચાલે, મારે લુગડા ધોય, મારે ચિંકીને નહીં લેવાનું.
હા અને જાશું પછી હવે 2-3 મહિના પછી.
કશું નહીં હો.
શું ઘડીએ ઘડીએ જવાનું?
હોય જ ને હો. તમે નહીં હોતા આખો દી તમારા ભાઈ આગળ?
હા, તે તાર બહેને આ લાવી દે, તાર બે બધા રહો ભેગા.
હા,
વાતું કરે તે ગણતરી બહુ ચાલુ થઈ છે પૈસા અંદર. જો હાથમાં પૈસા લઈને બેઠી, પછી તો પોકવા દેતી ને.
અરે ને. હમ હમ
આ ટુબલું કોણ લાવી તું?
એ લાયા છે કૃપાલીના દાદી.
આ કૃપાલીની દાદી લાવી છે ટુબલું. હમણાં ફરવા ગયા હતા ને જાત્રા કરવા, એ તારે લાયા. પણ વાળ આટલા જ છે ને
તો કેટલા હોય?
તો પણ ચાંજે બીજા એટલે સ્ટાઇલે
એ તો લટશે. ફેશન.
ફેશન.
મુઈ લાઈટ ઉગલી, તમને ખબર?
હા, તું એ લાવી ચાંજી. તો મોટું પણ લાવ્યું. આજે એમના ગામમાં મેળો ભરાણો હતો ને એટલે તો મોટું એ પણ આ ઢુબલી લીધી હતી એના પિયર રહીને. અહીંયા કા મેળો ભરાણો હતો.
મસ્ત મેળો હતો, તમે જોયો તો?
મેળો ભરાણો હતો, મેં જોયો તો, પણ ટ્રાફિક બહુ અતિશય હતું.
નાના છોકરાનો હતો એટલે બહુ.
ચમ નાના છોકરો મેળો હતો તે?
તો એ તો તાર કેવું હોય, અમારા ગામડામાં તો નાના છોકરાનો જ હોય.
ગામડામાં એવું જોયું બધું. આવી ઢુબલી છે કેટલા?
જો આના આસ ફરકી કોણ બા આલે હે?
50 રૂપિયાની લાવી તો કેટલા લાવે?
100 રૂપિયા આલે દાંડા જેવા.
હા, 100 રૂપિયાની ઢુબલી આવી ગઈ હોલી માટે, સસ્તી સારી. લો,
મારે કૃપાલીને બે બે ડુબલી થઈ ગઈ છે.
હવે રમતી નહીં, ખોટા ખર્ચા કર કરે. ચો ભૂલ રમવાની હાલ,
તો રમી એવડી થાય એટલે ચાહી લાવવાની ના હોય તો હું આવી જાય.
એ તો આવી જાય બધું.
હા,
બોડી તો આને બોડી ભાગી નાખી, શું ભાગી નાખી તે?
એની ટોપી પડી ગઈ છે.
ટોપી પડી ગઈ, બોડી થઈ ગઈ છે. તું એના જેવી જ છે બોડી.
પાલીની ટોપી અલા.
આમાં તો કેટલું મેન્યુફેક્ચરિંગ છે નહીં? હા, જો ચાની પાલી આવે ને એનું હોય,
અંદર પાલી છે અને આ ડીશ છે.
નાસ્તાની ડીશ આવે એનું. અત્યારે ટેકનોલોજી ને લોકો ઘણા બધા,
અને આ શું લાગે ખબર ને, આરસું નહીં આવતું એવું છે.
હા, ઘણું બધું મેન્યુફેક્ચરિંગ કરી નાખ્યું. તો ચલો, આના કરતાં હાજ પડી ગઈ છે અને હાજ તો ચાની પડી છે નહીં? હા ના, હા, રાત પડી ગઈ, 9:30 10 વાગ્યા છે.
રાત પડી ગઈ હવે, હોવાનો ટાઈમ થયો.
અને આજ તો હું કાયદેસર બાઇક હાકીને એવો થાક્યો હું ને વાત જ મૂકી દો.
ચાહીને થાકી જાય કે બહુ સેટું નહીં.
હા, પણ તો અહીં તો લાગે આખો તેથી ખબર પડે. તું અહીં ના હમી રાધે ઉધી ના જઈએ કે
શીખવાડો ને તો હું આખું શીખવાડવું નહીં વળી.
તને શીખવાડી પછી રીહીન જવા, રીહીન જતી રહે, મારે બાઇક લઈને જતી રહે, પછી આવે ને તો લોચા ને બધું.
હા, તમારે બાઈક લઈને નહીં જવું, ચિંતા ના કરશો.
હા તો હાર તો વાંધો નહીં.
બસું ઘણી જાય છે.
હા, તે બસમાં જતી રહેજે.
અને મારા મામાનું ગામ લગતું જ છે, હું અહીંયા નહીં જતી રહું.
હા, તો જતી રહે તારા મામાના ગામ.
કલાકમાં તો અહીંયા મારે ભોલીને બે હેડે જશે.
સારું સારું. તો ચલો, આમની વાતો તો હેડી આવશે, લપા તો કહેવાય નહીં. તો આમની વાતો હેડી આવશે ને હવે આપણે પણ સૂઈ જઈએ અને સુવાનો ટાઈમ થઈ ગયો છે. તો અમારો આજનો બ્લોગ તમને કેવો લાગ્યો? સારો જ લાગ્યો તો બ્લોગને લાઈક કરજો, ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, ફરી મળીશું એક નવો બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો, બાય બાય, ગુડ નાઇટ.